ખટારો આખો ઊંધો. પોસ્ટ દ્યો એકાદા. ચશ્મા લઈ લીધા છે. ચાલો હવે થોડીક ભૂખ લાગી છે તો ચાલો આ વાળાએ બંધ કરી દીધું. નાખી છાઈસ. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. હવે અમે જાવી છીએ દુકાને.
એ બને જ નહીં, એ બીજો ફોલ્ટ હોય એટલે પછી એમ કહી તમે એમ.
આ જોવો તમે, ખટારો આખો ઊંધો કાંદ કરી દીધો. તો ફાઇનલી દુકાને પૂકી ગયા છીએ. તો ચાલો તમે આપણે ઓલું એક્સિડન્ટ થયું હતું જ્યારે આપણે ખટારો પલટી ખાઈ ગયો તો એ હતો આપણે બળદુઈના ડુંગરા આગળ, અને આ એક સાઈડ રોંગ સાઈડમાંથી ઠેઠ આ બાજુ ડિવાઈડર ઠપીને ઓલી બાજુ ગયો હતો ઠેઠ. અને આ છે આપણો રઘુ, રઘુ મારો દીકો. તો અહીંયા ગેંગ હોતી છે, બીવાન નથી થતું કોઈને. હાલો હિરણભાઈ ચા પીતા આવી. તો આજે ચમકાવા માટે અમારો સંપર્ક કરો. લાદી ગમે એવું હોય ચમકી જશે. ઉકળતી ચા માતાના ખમણ તાતે તળેલા સમોસા આજે જ ખાવા માટે પૈસા દઈને આ બાજુ આવું ખાવા. શિવાતા આપણે લગ્ન પ્રસંગ ઉપર ઓર્ડર લે છે, જ્યારે આપણે આ વડે ખમણ છે તથા સમોસા પણ બનાવી આપવામાં આવશે. લે જલ્દી આ બાજુ. આ છે ટુ વ્હીલ નો કારીગર અને આ ફોર વ્હીલ માં હળિયું કરે છે, જોવો તમે. ચાલો આપણે હવે બનાવીએ છીએ. આપણે આપણે ક્યાં માપ લેવા ગયા હતા? ઓલું
મકાન પર,
એક મકાન પર, એક આ ભાઈ નું છે ને એક બીજું આપણે ક્યાં ઓલું મંદિર રામાપીર નું મંદિર હતું, એક રામપરાનું.
રામપરા.
હવે એનું આપણે બનાવી નાખી. તો ચાલો હવે કટિંગ કરી નાખી. એક આપણે ઘર માટે પણ એક બારી બનાવવાની છે. હા હા, શું કરવા આવ્યા? કેમ ભાઈ જોયું? તો ચાલો આપણે રમેશભાઈ આવી ગયા છે રિક્ષાવાળા. એમાં આપણે રાજકોટનો એક મંદિરનો દરવાજો છે, જંગવટનું એક પાર્ટેશન છે, તો એ હવે ભરાવીએ છીએ, આપણે રવાના કરી દેવી. પ્લાન બનાવ્યો કે રાજકોટ કપડા લેવા જવાનું છે ને દુષ્યંતે ફાળીઓ માથે નાખ્યો છે. રાજકોટ જવું છે ને ફાળિયા માથે નાખે છે. તો આપણે જે આવી આપણે તો ચાલો હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને પછી કાંઈ ટાઈમ રહે નહીં, એટલે અમે રાજકોટ જઈને થોડાક કપડાની એવી ખરીદી કરી લેવી. તો ચાલો ભાઈ.
જયભાઈ ખરીદી કરી છે, હવે જોઈ આમ જો. એટલે આ મારું ને મારું મોટું બતાણું, એટલે આ હજી મારું ને મારું બતાવે. ફેરવો જોઈએ કે ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, હજી મારું ને મારું.
કઈ બંધ કરી, બંધ કરી, એમ નો હાલે, નો હાલે, એમ કટવાય.
હાલો ઉભા રહ્યો. અત્યારે શોરૂમ માં આવી ગયા છીએ. શું કરો?
કે નબળી આપણે ખરીદી,
હા, આપણે નબળી ખરીદી કરતા નથી ને આમ જોવો ટકાટક કરી દીધા છે જયભાઈ ને. ઉપરથી નીચે સુધી બતાવી દઉં. ઉભા રહ્યો, સેટું જવું જોઈએ મારે. હાલો રેડી રેડી. હાલો
આપણે નબળી ખરીદી કરતા નથી.
હા
શોરૂમ સિવાય આપણે ખરીદવાનું નહીં.
હા એમ
કામ કામ રહ્યું ને ગેરેજ
બરોબર ને.
આટલા બધા કપડા છે પણ આપણને કલરમાં સેટિંગ નથી આવતું.
તો આમ કરી દે રેડી.
નહીં
કલર માં મારે આ જો આટલું એટલે તમને.
એમ હજી એક એક જોડી લઈ લીધી છે અમે, પણ હજી પાછી ગોતી.
હજી કે કાઢ ભાઈ માટે ક્યાં ના પાડી? કલર તો ઢગલો વેરાયટી છે ભાઈ.
અરે ઈ કલર યાર નો હાલે આમાં રાતે.
ફાઇનલી ઝુડિયોમાં આવીને ખરીદી કરી નાખી.
એમ નહીં ખરીદી તો ઠીક, આમાં કોકને એમ થાય કે લાડવા લઈને જાય છે, આમાં કોઈ એમ કે કપડા લેવા આવ્યા હતા.
મને સીધું તો આ કલર
તો ચાલો, લાડવા નથી, અમારા કપડા છે આ. આપણે જઈ રહ્યા છીએ થોડીક વધારે ખરીદી કરવા માટે, જ્યાં સ્કીમ હોય છે પાંચસો રૂપિયાની બે જોડી.
આ ઓલી જોડી મસ્ત. આ ક્યાંય દુકાનમાં નહીં કરે, ભાઠામાં નો જાય તારું. સસ્તું ગોતે છે.
વાહ વાહ, કાંઈ ઘટે નહીં.
એનો વાંધો
એ તારે બોલવામાં એક બ્લોગ મારો બગડ્યો તારા હિસાબે.
એનો રેડી
સુપર, એક નંબર. આ બાજુ આ બાજુ આ બાજુ જોઈ જોઈ. રેડી, પોસ્ટ દ્યો એકાદા.
નથી, પોસ નથી.
હા, આ રેડી. તો ચાલો, અત્યારે તો ઠીક છે.
આનું શું છે એ તો પૂછ, નકર દાંડા જેવું.
હા, એ પેલા પૂછી લે ને પછી. કેટલા છે?
હે
છ છ હજાર ભાઈ, એટલે તો થાય જ ને બિલ યાર.
ટાળી દેવો હતો ને.
હવે આને અમારે ખરીદી થઈ ગઈ અને ઓલાને ભૂખ લાગી છે ને એક વાગી ગયો છે, તો હાલો એને ખવડાવવું જોઈએ ને હવે કાંઈ. હાલો હાલો,
લાઈ દો.
ફાઇનલી દુસ્યાના શોરૂમ માંથી ચશ્મા લઈ લીધા છે. ચાલો હવે થોડીક ભૂખ લાગી છે તો થોડાક એવા પીઝા બીજા ખાઈ લઈએ હવે.
કોલ્ડ ડ્રિંક ક્યાં છે? કોલ્ડ ડ્રિંક થમ્સ અપ કિતના? ચાર.
તો ચાલો, આ ચાર પીઝા છે, ખાઈ નાખ્યો જલ્દી જલ્દી. ઓછું નાખ ભાઈ.
ચાર આદમી ઓર પીઝા ચાર.
હમ જમવા એવા છે અને મારા ભાઈ બને એક સારી મને સલાહ આપી છે અને એણે આ કર્યું છે આવી રીતે. આ આનું કારણ શું ભાઈ?
બોટલ બીજી વાર યુઝ ન થાય.
આ બોટલ. ઓકે ઓકે, થતી છે દુશ્મનો.
એવું? અરે હું ભલા માણા આમ જો દુકાન દબાવ એટલે ઝબકારા મારે, સમકી દીધો ને
લે તમને બતાવીશ સેલ્ફી પોઈન્ટ જી ઓનલી ફોર છે. જોવો તમે, આ પાપાની પરા માટે નથી, આ પરી માટે છે. હા, તો ચાલો હવે અમે જાવીએ. હવે શું કરે? એ લે લે, તાનસે લે લેજે. આ જોવો તમે, મારો મિત્ર જોવો તમે. તો ફાઇનલી પૂગી ગયા છે દુકાને અને છ હજાર રૂપિયાની ખરીદી કરી નાખી છે. તો હવે પાછું આ કામમાં વિખોડવું જોઈએ. અંદર પડ્યું ને કોની એક શટર તો ભેગા કરવા માટે.
નકર ભેગું નહીં થાય.
તો ચાલો આ અધૂરું કામ પૂરું કરી નાખીએ. ચાલો હવે આ ફિટિંગ થઈ રહ્યું છે. આ બારીનું ફિટિંગ થાય એટલે આ બારી ઘરે ફિટ કરવાની અને એમાં કબાટ બનાવવાનો છે. અને કાલે આપણે અહીંયા દુકાને આવવાનું નથી, કારણ કે જંગવડ ફિટિંગ છે, પછી આટકોટ છે અને બે ત્રણ કામ છે થોડા. શું લેવા આવ્યા? કપડા કાઢી નાખેલા ક્યાં છે? એવા તો અમે વીણી છીએ, આ તો નવા લેવા જોવાના છે તમારે. તો ચાલો આપણે જે ખરીદી કરીએ. પરેશભાઈ જોવા આવ્યા છે. તો ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ અને હું આવી ગયો છું પાનના ગલે. એમાં એવું છે કે બપોરે અમે બહાર જમ્યા હતા એટલે છાશ અમે મેકી છે. એટલે અમે પ્રોગ્રામ એવો ગોઠવવાનો છે છાશ અને સોડા પીવાનો. એટલે હમણાં દુલસિયન આવે એટલે છાશ સોડા પીવા. હાલો ગરમ કેમ લાગે એટલે ઘરે ગઈ. આજે તમને બતાવીશ ઊંચા માયલો મોબાઈલ. બતાવો ભાઈબંધ, બતાવો તો. આ મોડલ આણે લીધો પછી મોડલ બહાર પડ્યું જ નથી. કંપની વાળાએ બંધ કરી દીધું કે આ મોડલ આપણે હવે નથી બહાર પાડવાનું. તો ચાલો આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. અને આ ભાઈ બંને નેક્સ્ટ વિડીયોમાં લેવો કે નહીં કોમેન્ટ મારજો. તમે છે આપણો જૂનો એક્ટર, આપણા જૂના વિડીયોમાં તમને આ ભાઈ જોવા મળે છે. આજ પાનના ગલે હું ફ્રી છું તો આવી રીતે જ કર્યા રાખી એટલે હાંજ પડી જાય. હું સાચી વાત ને? અને આ ધોળો કેમ થઈ ગયો ભાઈ તું?
આ છે સાઈઝ અને આ છે સોડા, અને હવે આને બેને ભેગી કરીને પછી પી જાવ.
ખટારા વાળાને પકડો, ડિસ્ટર્બ કરતા. તમને શીખવાડીશ કે છાશ સોડા કેવી રીતે બનાવવાની.
જો ગ્લાસ તો લ્યો.
પેલા નાખી છાશ અને પછી હવે આ સોડા, અને હવે આમ પી જ આવી એટલે મજા આવે. તો આમ પી જ આવી પેલા એક નંબર
અરે જામી જાય. અરે કાંઈ નો ઘટે,
શરદી થઈ જાય હો, એમ જામી જાય એટલે શરદી થઈ જાય. આમ કેમ છે?
એક નંબર, કાંઈ નો ઘટે.
તો આવી ને આવી છાશ સોડા પીવા માટે આવો અમારી પાસે અને પૈસા પેલા દેજો ગલે. હું તમને સામાન બતાવીશ અમારો. જો આ ટુ વ્હીલ ની અંદર ખાલી આટલો સામાન લેવાનો છે અમારે.
હા, જાણે રૂમ લઈને જતા હોય એમ.
આવું છે તઈ. તો ચાલો હવે અમે આવે છે ઘરે.
વિમાન છે, વિમાન.